મારું નામ શાંતિલાલ દેવજીભાઈ પટેલ, ગામ ખીરસરા રોહા, કચ્છ. આ ફળમાખીના નિયંત્રણ માટે એને લગાવવા માટેનો ચોક્કસ સમય મર્યાદા, ઝાડમાં કોઈ પણ ફ્રૂટ ઝાડ હોય એનું ફ્લાવરિંગ સમય ઉપર જ લગાવવામાં બહુ મહત્ત્વનું છે. પછી આની જે કામ કરવાની ક્ષમતા છે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસ સુધી આ પ્રોડક્ટ કામ કરશે. પછી ક્રોપ જો સાયકલ લાંબી હોય તો નેક્સ્ટ ટાઈમ રિપીટ આને પ્રોડક્ટને કરી શકાય. આમાં ઝાડની સાઇઝ છે જનરલી દસ વર્ષથી નાના હોય તેમાં એક ટપકું કરવાનું આવે ને જો મોટા હોય ઝાડ, આ જેવો કર આમાં આ મોટું છે તો આમાં બે વખત કરવાના છે ટપકા. હવે આમાં એક ખાસ એ જ ધ્યાન રાખવાનું છે કે એના ઉપર સીધું સૂર્યનો પ્રકાશ ને હવા ના આવવી જોઈએ, કારણ કે માખી છે ને સ્થિર વાતાવરણ અને છાંયામાં બેસશે એટલે. તો હવે આપણે આ જે છે એને આવી રીતે એક ટપકું મૂકશું અહીંયા. હવે બીજું આ બાજુ મૂકશું આપણે, આ ઝાડ મોટું છે એટલે. હવે આ ટપકું છે એ આપણે ઉપર પેસ્ટની માફક પેઇન્ટની માફક લાંબુ નથી કરવાનું, જેવો કરે એક દાણો મૂકી દેવાનો ચણાની દાળ જેવો, તો એના ઉપર માખ આકર્ષાશે ને આવીને ખાશે ને માખ પછી ડાયરેક્ટ નથી ખાતી, તો એના ઉપર એનું અંદરથી જે લાળ ગ્રંથિ એના ઉપર ફેલાવશે ને પછી એ પ્રવાહી બનશે ને એ ખાશે, એના પછી આ ફિપ્રોનિલ છે એટલે ઝેર ચડશે એના ઉપર.